નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક ઉપયોગી વીડિયો. મિત્રો, આજના સાંપ્રત સમયમાં શિક્ષણ અને સારવાર ખૂબ મોંઘી છે. જો સારું શિક્ષણ મેળવવું હોય તો સારી અને સુવિધા ધરાવતી શાળા કોલેજોમાં પોતાના બાળકોને મોકલવા પડે અને જો સારી મેડિકલ સારવાર મેળવવી હોય તો પણ સારી અને સુવિધા ધરાવતી હોસ્પિટલોમાં સારવાર લેવી પડે. અને આ બંને જગ્યા પર ગરીબ વ્યક્તિનું કામ નથી, કારણ કે બંને જગ્યા આર્થિક રીતે ખૂબ મોંઘી છે. ઘણી વખત ખોટી રીતે વધારે પૈસા પડાવવામાં આવતા હોય છે. શિક્ષણમાં પણ પ્રાઇવેટીકરણ વધારે થવાથી કેટલીક શાળા કોલેજો મનમાની ફી વસૂલ કરે છે. ઓન પેપર ફી અલગ હોય અને અંદરખાને ફી અલગ હોય. અને એટલે જ હવે FRC ફી રેગ્યુલરી કમિટીની વેબસાઇટ પર વાલી અને વિદ્યાર્થીઓ રાજ્યની કોઈપણ ખાનગી સ્કૂલની નક્કી કરેલી ફી વેબસાઇટ પર જોઈ શકે છે. આ વેબસાઇટ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આવું કરવા પાછળનું કારણ એ છે કે FRC દ્વારા દરેક સ્કૂલને ફીની વિગતો સ્કૂલની નોટિસ બોર્ડ ઉપર મૂકવાની સૂચના આપવામાં આવી હોવા છતાં મોટાભાગની સ્કૂલો તેનું પાલન કરતી નથી તથા વાલીઓ પાસેથી નિયત ફી કરતાં વધારાની ફી વસૂલાતી હોવાની ડીઈઓ કચેરી સુધી વાત પહોંચી છે. ગુજરાતમાં ખાનગી શાળાઓની ફી નિયમન માટે ગુજરાત સ્વનિર્ભર શાળાઓ અધિનિયમ 2017 અને તેના નિયમો અમલમાં છે. આ અધિનિયમ મુજબ FRC દ્વારા શાળાઓની ફી નક્કી કરવામાં આવેલ છે. ગુજરાતની કુલ 5780 ખાનગી શાળાઓની મંજૂર ફી FRCની સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરવામાં આવી છે. હવે વિદ્યાર્થી અને વાલીઓ ઘરે બેઠા પોતાની શાળાની ધોરણ અને માધ્યમ અને બોર્ડ મુજબ જોઈ શકશે. શાળાઓને નવા ઓર્ડર મુજબ એડમિશન ફી કે ટર્મ ફી માટે અલગથી કોઈ છૂટ આપવામાં આવી નથી. એટલે હવે સ્કૂલોએ FRC website પર ફીની વિગત ફરજિયાત મૂકવાની રહેશે અને વાલીઓ તે જોઈ શકશે. હવે આપણે જોઈશું FRC પર ફીની વિગત કઈ રીતે જોવી. મિત્રો, પ્રથમ ગૂગલ ઉપર જવાનું છે, ત્યારબાદ FRC લખી સર્ચ કરવાનું છે અને પછી સ્કૂલ વાઇઝ એપ્રુવલ ફી એ ઓપ્શન ઉપર જવાનું છે. એટલે આવું ખોલી જશે. વડોદરા, રાજકોટ, સુરત, અમદાવાદ, જે પણ શહેરની જોવી હોય તે તમે જોઈ શકશો. અહીંયા બદલતા ત્યાં ચેન્જ થશે. આપણે અમદાવાદ રાખીશું.
એટલે આવું ઓપ્શન ખુલશે. તેમાં આપણે ભાષા જોઈશું, અંગ્રેજી મીડિયમ, અંગ્રેજી, ગુજરાતી. તો આ રીતે ખુલે. જે પણ સ્કૂલ છે તેની ફી આપણે જોઈ હોય તો આ રીતે વ્યૂ ફી એવું લખેલું છે, તેના ઉપર ક્લિક કરવાની છે. કેટલીક વિગતો અહીંયા આપણે ભરવાની છે, બોર્ડ કયું છે તે બધું ખૂબ સરળ છે બધું. આપણે નમૂના રૂપ એક સ્કૂલની ફી જોઈશું. તો જો અહીંયા ખુલી ગઈ. સ્ટાન્ડર્ડ છે પેલો ખાનામાં, પછી 2017થી ફી મૂકેલી છે એમણે. જે જે વધારો થયો તે પણ તેમાં દેખાશે. 18 19, 17 18, 19 20, તમે જોઈ રહ્યા છો. વર્ષ વાઇઝ કેટલો વધારો થાય તે પણ તેમાં જોવા મળે છે. 21 22, 22 23, 23 24, અને 25 26. આ રીતે ફી છે એ વેબસાઇટ ઉપર જોઈ શકીએ આપણે. ઘરે બેઠા આપણે કોઈ પણ સ્કૂલ છે તેની ફી જોઈ શકીએ અને સ્કૂલ પણ વેબસાઇટ ઉપર દર્શાવેલ ફી કરતાં વધારે ફી ન લઈ શકે તે પણ એટલું જ સાચું છે. સ્કૂલની જવાબદારી છે કે તેણે સાચી ફી વેબસાઇટ ઉપર મૂકવાની છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.